surat શહેર હાલ ઓર્ગન સિટી તરીકે નામના મેળવી રહ્યું છે, ત્યારે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના નેજા હેઠળ મા જાનકી જ્યોતિ ઓગણીસમું અંગદાન કર્યું હતું, જેમાં પટેલ સમાજના ડોબરિયા પરિવારે કરેલા અંગદાને પાંચ લોકોને જીવનદાન આપ્યું છે.
જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન પાસેથી મળતી માહિતી મુજબ, ગત ઓગણીસ ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે આશરે ત્રણ વાગ્યાના આસપાસ બાથરૂમમાં જતી વખતે સોનલબેન ચક્કર આવતા પડી ગયા હતા. તે સમયે દીકરી સ્નેહા કંઈ અજુગતો અવાજ આવતા તે જાગી ગઈ હતી અને પોતાના પિતાને જગાડી બાથરૂમ તરફ ગઈ હતી, જ્યાં સોનલબેન બાથરૂમમાં પડી ગયેલા દેખાયા હતા, જેઓને તાત્કાલિક નજીકની અનુભવ હોસ્પિટલમાં ડૉક્ટર રાકેશ કથીરિયાને ત્યાં સારવાર માટે ખસેડાયા હતા. હોસ્પિટલમાં સારવાર ચાલુ કરે એ પહેલાં જ દર્દીનું હૃદય બંધ પડી ગયું હતું. જોકે ડૉક્ટર રાકેશ કથિરિયાની અથાગ પ્રયત્નોથી હૃદય ફરીથી ધબકતું થયું હતું, પરંતુ હૃદય બંધ થવાથી મગજ પર અસર થવાના કારણે વિશેષ સારવાર માટે અનુભવ હોસ્પિટલથી વિનસ હોસ્પિટલ માટે દર્દીને શિફ્ટ કરાયા હતા. પરંતુ બે દિવસની ટૂંકી સારવાર બાદ દર્દી સોનલબેનના રિપોર્ટ જોઈ ફરજ પરના ડૉક્ટર રાકેશ કળથિયા, ડૉક્ટર હિરેન ઝડફિયા, ડૉક્ટર પ્રેક્ષા ગોયલ અને ડૉક્ટર અંકિત દેસાઈ દ્વારા દર્દીને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. તો વિનસ હોસ્પિટલના ચીફ એડમિન ડૉક્ટર અંકિત દેસાઈ અને રાકેશ કળથિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા અને ડૉક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને સોનલબેનના પરિવારના સભ્યો સાથે અંગદાન કરવાની વિસ્તૃત ચર્ચા થઈ હતી. જેથી ડોબરિયા પરિવારે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ સાથે સોનલબેનના અંગોના દાનની કરવાની સહમતિ આપી હતી. અંગદાન માટે પરિવારના સભ્યોની પરવાનગી મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા વિનસ હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, Venus hospital તથા ડોબરિયા પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પરિવારના અંગદાન સંકલ્પ અને વિચાર થકી લીવર, બંને કિડની અને બંને આંખોના દાન દ્વારા પાંચ લોકોને જીવનદાન મળ્યું છે, જેમાં અમદાવાદ ખાતે લીવર, વડોદરા ખાતે એક કિડની અને રાજકોટ ખાતે એક કિડની તથા બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુબેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.
વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, surat. ગતરોજ વિનસ હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર રાકેશ કળથિયા સાહેબનો ફોન આવ્યો તો અમારે ત્યાં બેતાલીસ વર્ષીય મહિલા પેશન્ટ છે, જેઓ બ્રેનડેડ છે, આપ આવો તો આપણે બધા સાથે મળીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કરીએ. અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબને અમે બધા વિનસ હોસ્પિટલ ખાતે રાત્રે પહોંચ્યા. ત્યાં પટેલ સમાજના ડોબરિયા પરિવારને અંગદાન માટે પ્રેરિત કરવામાં આવ્યો. તેઓએ અંગદાન માટે સંમતિ દર્શાવી. આ સોનલબેન કીર્તિભાઈ ડોબરિયાના અંગો થકી અન્ય પાંચ લોકોને નવજીવન મળ્યું છે, જેમાં લીવર અમદાવાદ, એક કિડની વડોદરા, એક કિડની રાજકોટ અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.
અત્યાર સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસોથી ઓગણીસમું અંગદાન કરવામાં આવ્યું છે, જેના થકી આ વખતે પાંચ લોકોને જીવનદીપ ઉગ્યા છે. Bureau report, G twenty news.